એવું બોલવું જ જોઈશે.
હા, બોલવું જ પડે ને, એમ થોડું હાલે.
તો બોલી બીજું હું અમરસિંહ ભગતની આજ્ઞા હોય
હા
તો બોલીએ એમ.
ના ના, બોલો બોલો.
હવે આમાં એવું છે ભગત, આપણે અખા ભગત જે થઈ ગયા ને અખા ભગત,
હા, અખા ભગત, હા,
એની સમજણની વાતું છે. શેની?
એની સમજણની.
હા, એટલે એને જે સમજણ હતી ને
હા
અખા ભગતને, એ પ્રમાણે એને આ જગતને કીધું છે
હા હા
કે સમજણની વાતો આવી છે.
હા
તો એને એવું કીધું
હમ
કે જુઓ આપણા સંતો શું કહે છે
હા
કે આદિ અનાદિથી
હા
દરેક સંતોએ
હા
નામ ભજનની કમાણી કરી છે.
હા
આદિ અનાદિથી આપણા બધા સંતો છે ને નામ ભજનની કમાણી કરી છે. હાલો,
હા
તે નામ ભજનની કમાણી સાચી કમાણી છે.
હા
બાકી ભલે આપણે આપણી શુદ્ધ ભાવના પ્રમાણે
હા
ઉપાસના કે વ્રત કરીને પુણ્યદાન કરી
હમ હમ હા
જેવું કર્મ
હમ
તેવું ફળ જરૂર પ્રાપ્ત થાય છે.
હા
પણ મોક્ષ અને મુક્તિ માટે તો હે ને
હમ
નામ સ્મરણ ઉત્તમ સાધન છે.
હા
પણ આ બધું કોઈ જ્ઞાની ગુરુ મળે ને
હા
તો થાય.
હા
ગુરુ વિના મોક્ષ કે મુક્તિ મળતી નથી.
હા
ગુરુ કૃપા જ મોક્ષ મુક્તિનું સાધન છે.
હા
જુઓ આખો ભગત શું કહે છે
હા હા
કે જ્ઞાન વિના ભક્તિ ન થાય,
હા
જયમ ચક્ષુ હીણો જ્યાં ત્યાં અથડાય.
હા
તે માટે જ્ઞાની ગુરુ
હા
કરો જે હરી દેખાડે સબરા ભૈરો.
હા
પણ અખા જે ગુરુ ન જાણે ને
હા
એમ તે શિષ્યને શું આપે નેમ.
હા
પછી અખા ભગત કહે છે
હા
કે જેમ આંધળો માણસ જ્યાં ત્યાં અથડાય છે,
હા હા
તેવી જ રીતે જ્ઞાન વગર
હા
ભક્તિ કરનારાને કરનારાને અથડાવવું પડે.
હા
માટે જ્ઞાનીને ગુરુ કરો
હા.
તો તે જ્ઞાન આપે
હા.
કે જે સૃષ્ટિમાં સબર ભરેલો છે ને તે હરિની પ્રતીતિ કરાવે છે.
હા. વાહ વાહ.
પણ જે ગુરુ પોતે જ આવું કાંઈ જાણતો ન હોય
હા.
તો શિષ્યને તે દ્રષ્ટિ આપે કે લક્ષ્ય આપી શકવાનો છે. તે માટે એક સાખી છે ભગત.
હા.
સર્વ સુખની સીમા છે.
હા.
જ્ઞાન જયમ સકળ તેજનું
હા.
આલે ભાન રવિ રથ્ય
હમ.
બેઠો જે નર ફરે
હમ.
તેને તિમિર તે કેમ આવરે?
હા.
લક્ષ્યા લક્ષ્ય વિના જે લક્ષ
હમ. હમ. હમ.
અખા ન મળે પક્ષા પક્ષ.
હમ.
પછી અખા ભગતે કીધું એમાં ને એમાં
હા.
કે જેમ સકળ તેજનું ધામ સૂર્ય છે
હા.
તેવી રીતે સર્વ ઉત્તમ પ્રકાશનું ક્યારે મટે નહીં
હમ. હમ.
તેવું સુખ આપનાર બ્રહ્મ છે.
હા.
જેમ સૂર્યના રથમાં બેસીને જે ફરે છે
હા.
તેને અંધકાર રોકી શકે નહીં
હા.
કે ઢાંકી શકતો નથી.
હા.
તેવી રીતે જેણે બ્રહ્મનું સાચન સાચું જ્ઞાન મેળવ્યું છે ને બ્રહ્મનું,
હા.
તેને બ્રહ્મ માર્ગમાં કોઈ રોકી શકતું નથી
હમ.
કે પછી તેને કોઈ વિઘ્ન નડતું નથી.
ના ના સાચું.
વળી તે મૂર્ત મૃત અને અમૃતના મતભેદથી પર થઈ ગયો.
હા.
મૃત કે અમૃતના મતભેદથી તે પર થઈ ગયો.
હા. હા.
એવા બ્રહ્મમાં કોઈ ભેદભાવ સંભવતો જ નથી.
ના ના બરોબર.
સમજ્યા?
હમ.
હરી હરી કહે છે આ જગત આખું
હા. હા.
કहाँ વસે
હા.
તેને જાણ કાયા કાકુ છે.
હા. હા.
બ્રહ્મ જ્ઞાનમાં સર્વ વિલે
હા.
સૌ મોહર સોને એકલે
હા.
પખાલ માર્યો પાડો ન મરે.
હા.
તમે પખાલ મારો ને તો પાડો ન મરે.
હા.
એમ અખા સૌ સાધન કે લ્યો.
હા.
સમજ્યા?
હા.
અખો એમ કહે કે જેને તું હરી કહે છે
હા.
તે વસે છે ક્યાં?
હા.
જેને હરી કઈ છે વસે ક્યાં એમ કીધું અખા ભગતે.
હા.
સમજ્યા?
હમ.
તે હરી સર્વવ્યાપી છે એમ જાણી લે કીએ.
હા. હા.
શરીરને નાક કષ્ટ શા માટે આપે?
હા.
બ્રહ્મ જ્ઞાનમાં સર્વનો વિલય થઈ જાય છે.
હમ.
જેમ બધી મોર
હમ.
એકલા સોનામાં સમાઈ જાય છે.
હા.
પખાલીને માર મારવાથી પાડો મરે તેમ નથી.
હા.
એમ યોગ અને યાગ, જપ અને તપ,
હા. હમ.
દાન વગેરે કરવાથી
હા.
અજ્ઞાન થઈ જતું નથી.
હમ.
સમજ્યા? કેવળ સાધનને વળગી રહેવાથી
હા.
આત્મજ્ઞાન થતું નથી.
હા.
આત્મજ્ઞાન તો જેવા કે રામ જેવા સદગુરુ મળે ને
હા.
તો જ આત્મજ્ઞાન થાય છે ને,
હમ.
અને આનંદ આનંદ થઈ જાય ભગત.
વાહ વાહ. હમ.
સમજ્યા તમે?
હમ.
એટલે આમાં કંઈક ગાંડો લવા ચડી જાય હો.
ના ના, સાચું છે કે એ.
હે હવે સત ભક્તોની વાણીમાં ગુરુનો મહિમા શું હોય?
હમ.
કયા ભગતની? સત ભક્તોની.
હમ.
સમજ્યા?
હમ.
એની વાણી જે રહી ને સત ભક્તોની વાણી,
હા, સંતો ભક્તોની. હા.
સંતો ભક્તોની નહીં, સત ભક્તો, સત એટલે સાચા ભક્તોની વાણી,
હા. હા.
એનો ગુરુ મહિમા શું હોય? તો જીવનો સદગુરુ સાથે ભેટો થાય
હા.
અને મિલન પછી પરમાત્માની સાથે નિકટનો સંબંધ બંધાય,
હમ.
તાદાત્મય સંધાય
હમ. હમ.
ત્યારબાદ
હમ.
અંતરમાં એક પ્રકારની દિવ્ય જ્યોતિ ઝળહળવા લાગે
હા.
અને ત્યારે તેના અને પરમાત્માના
હા.
મુખારવિંદની વચ્ચે
હમ.
કોઈ ખાસ ફરક રહેતો નથી.
હમ.
જ્યારે આપણું અંતકરણ
હમ.
પાપ રહિત થઈ જાય ને
હા.
અને એને આપણે પવિત્રતા અને શાંતિના માર્ગે થઈને પરમ પરમેશ્વર સુધી પહોંચી જઈએ
હમ. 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 હા.
તે સમયે આપણને દિવ્ય જ્યોતિનું સમ્યક દર્શન થાય છે.
વાહ રે વાહ.
સમજ્યા?
હમ.
અને જીવનમાં વિસર્જ
હમ.
અને નિતાંત
હમ.
એ જળ જળહળ અંજવાળું ફેલાઈ જાય છે.
વાહ રે વાહ.
તેથી જ સંત દાસી જીવન કીએ
હમ.
કે અંજવાળું હવે અંજવાળું,
હા હા.
ગુરુ આજ તમ આવીએ રે મારે અંજવાળું.
હમ. હા.
સદગુરુ શબ્દ જ્યારે સૌને સુણાવ્યો, ભેટિયા ભીમને અને ભાંગ્યું બ્રહ્મનું તાળું.
હમ. હા. હા.
સમજ્યા ભગત?
હા.
લ્યો બસ.
ના ના, બરોબર, સારા કીધું, સમજાયું.
હે
ના ના, બરોબર રીતે સમજાયું.
એમાં લાવું હાલે ભગત, લ્યો.
ના ના, બરોબર, તમે સાચી વાત કીધી બધી.
સમજ્યા?
હમ.
આવું બધું હે, સમજ્યા?
હમ.
એટલે ગુરુ વિના જ્ઞાન નો ઉપજે
હમ.
અને ગુરુ બિન મિલે નહીં ભેદ,
હા.
ગુરુ બિન કે સંશય ન ટળે.
હા.
જય જય શ્રી ગુરુ દેવ.
બે. ચારો વેદ ભલે વાંચે પણ ગુરુ વિના કાંઈ પાર ન પડે.
નોંધ પડે ને ભગત,
હા, ચાર વેદ વાંચે, અઢાર શાસ્ત્ર વાંચે, પણ એ ગુરુનો જ્યાં લગી ગુરુ ભેદ ન બતાવે ત્યાં લગી કાંઈ મળશે નહીં.
નોંધ મળે ને ભગવાન.
હમ.
સમજ્યા?
હા, એવા ગુરુ ગોતવા દુર્લભ કહેવાય ને.
એ વસ્તુ જ અલગ છે ને ભગત.
હમ.
એટલે આવું બધું એમને સદગુરુ એટલે જેને વિષયોનો ત્યાગ કર્યો હોય ને ભગત,
હા
એવા સંત જેને વિષયનો ત્યાગ કર્યો હોય ને અને આ સંસારને અગ્નિ સમાન ગણ્યો હોય ને
હા. હા.
અને સ્વાભિમાનને ઠોકરે મારી હોય ને
હા.
અને શ્વાસને નાખ્યો હોય ને,
હા.
પોતાને મોક્ષ મળે એવું પણ ન વિચાર્યું હોય,
હા.
એ સર્વલોકને ઈશ્વર ભાવથી જોયા હોય અને સર્વ પ્રકારની આશા અને તૃષ્ણાનું મુંડન કર્યું હોય
હા. હા.
અને પરમાત્માને જ આરાધ્યો હોય
હા
આવો પુરુષ પરમ તત્વને ઓળખી શકે
હા
અને ગુરુપદની ગરિમાને જાળવી
હમ
અભિયુત કરી ચારે તરફ નિકટ ફેલાવી શકે.
હમ હમ હા.
કે ભાઈ કર્યો બાપા? બેહો બેહો,
હું રેવો કરે?
અરે રે બાપા બેહો, મંડળ પછી જઈજો, પાંચ દસ મિનિટ તો બેહો, એક વાત કરવી મારે તમને.
હમ હમ
ચારે તરફ નિર નિકટ ફેલાવી શકે ને અને લોકો પર તારીખ ઊભી કરી કરી શકે એટલે જ સંત ભક્ત દિન દરવેશ પોકારી પોકારી કરે.
હા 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 હમ હા
લ્યો તે હવે જય ગુરુદેવ.
હમ
રેવ બાપા આવ્યો ઉપર એને બે વાત કરી લઈ
હા
ભગત,
હા
એટલે ફોન કાપી નાખું.
હા હા ભલે ભલે ભલે.
હા સારું, હાલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
હા હા.